કેમેરો બંધ નહીં થાય, બંધ નહીં થાય, ચાલુ જ રાખજે ભાઈ. આપણા અમદાવાદમાં ધોળા દિવસે લોકો ઓપનલી સ્કેમ કરી રહ્યા છે અને કોઈ એના વિશે કંઈ બોલતું નથી. મને ખબર નથી પડતી કેમ. મારે તમને આજે જણાવવું છે, તમે પકડાઈ ગયા ભાઈ, આજે તમે ઝડપાઈ ગયા.
શું થયું ભાઈ?
આજે હવે તમે પકડાઈ ગયા છો.
બંધ કર ભાઈ, કેમેરો બંધ કર.
નહીં, કેમેરો બંધ નહીં થાય, કેમેરો બંધ નહીં થાય, કેમેરો બંધ નહીં થાય, ચાલુ જ રાખજે ભાઈ.
કેમેરો કરજે ભાઈ.
નહીં થાય, નહીં થાય.
કેમેરો બંધ કરી વાત કેમેરો બંધ
બતાડો તમે આજે ખોટી ખોટી વાર્તા કરો છો.
કોઈ વાર્તા નથી કરતો, કેમેરો બંધ કરી વાત કરો.
કરી છે ને? નહીં, કેમેરો બંધ નહીં થાય. આજે તમે કહો છો કે તમે ભાડાના ભાવમાં તમે વેચાણમાં આપો છો, આ વસ્તુ કેવી ખોટી વાત કરો યાર.
બોલો, શું હતું? કોને કીધું ભાઈ કોઈ સ્કેમ નથી? ભાડાના ભાવમાં હું વેચાણમાં હોલસેલ ભાવે તમને આપીશ. એ પણ ભાઈ, આ ટાઈપના જબ્બા તમે જુઓ ને, પ્રિન્ટેડ 700 માં બે આપી દઈશ.
પોસિબલ જ નથી. કેટલા કેટલામાં? 700 માં બે?
કોઈ નહીં આપે આ ટાઈપના હેવી નથી મારા ભાઈ સ્કેમ.
સ્કેમ તો 100% સ્કેમ છે.
આ રીતના પ્રિન્ટેડ હેવી જુઓ, 1100 માં બે. આના સિવાય બીજી બહુ બધી વસ્તુ મળી જાય. આવતારો કોટી મારા ભાઈ, એક નંબર મટીરિયલ છે.
મટીરિયલ બકવાસ હશે હા.
પ્રસંગમાં પહેર્યું ને આખા વરરાજા કરતા તમે સારા દેખાશો, એની મારી ગેરંટી. અને આ તમને જે કહું છું ને એ જ ભાવે આપીશ. તમારા જે બી કસ્ટમર જોતા હોય વિડીયો, એના આ જ ભાવે મળશે. થ્રી પીસ પેર લેવી હોય ને એ પણ આપણા ત્યાં મળી જશે, ખાલી 1300 રૂપિયા, 1299 રૂપિયા. આ રીતના રેટમાં બીજે ક્યાંય તમને જોવાની વસ્તુ તમે જુઓ, હોલસેલ ભાવમાં તમને રિટેલ આપું છું. આ રીતની બહુ બધી વેરાયટી છે હજુ તો.
તો આટલા સસ્તામાં આલશો ને?
આલસુ આલસુ ભાઈ, જે પણ વિડીયો જોઈને આવે કે વિડીયો વગર આવે, આપણે ત્યાં સ્કેમ વાળી સિસ્ટમ જ નથી ભાઈ. અને આ 365 દિવસ આપણે ત્યાં મળી આવે છે. આ રીતની કોટી કુર્તા, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી, જે પણ વસ્તુ માંગો ને બધું મળી આવશે. હલ્દી સ્પેશિયલ કુર્તા પણ આપણે રાખીએ છીએ. એટલે ફેશન ગેરેજમાં આ રીતની વેરાયટી બહુ બધી છે.
ભાઈ, લાગતું હતું સ્કેમ છે, પણ આ તો કે છે હાલશે અને એ બી 365 દિવસ હાલશે. લોકેશન, કોન્ટેક્ટ ડિટેલ તમને સ્ક્રીન ઉપરથી જ મળી જશે. મળીએ તાર, રાધે રાધે.
રાધે રાધે.